નમસ્કાર. અહીં ઉપસ્થિત સૌનું સ્વાગત કરું છું. માનનીય મુખ્ય અતિથિ, આદરણીય આચાર્યશ્રી, માનનીય શિક્ષકગણ અને મારા વાલા મિત્રો, આપણે જાણીએ છીએ કે આજે ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે આ શાળામાં છેલ્લો દિવસ છે. હું બધાને અલવિદા કહું છું. આજનો દિવસ ખુશી અને દુઃખી બંનેનો દિવસ છે. ખુશીનો એટલા માટે કે તમે તમારા ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધી રહ્યા છો અને દુઃખી એટલા માટે કે જ્યાં 8-8 વર્ષ સુધી ભણ્યા અને અનેક વિદ્યાર્થીઓ સાથે સ્નેહના તાતણે બંધાણા, અનેક ગુરુજનોના સાથ અને સહકાર મળ્યા, આ બધું છોડીને જવાનો સમય આવી ગયો છે. મિત્રો, એ દૌર ખત્મ હુઆ તો ક્યા હુઆ, એક ઓર નયે દૌર કી શુરુઆત હોગી. इसमें भी कुछ और बात थी, उसमें भी कुछ और बात होगी. મિત્રો, હું તમને એટલું જરૂર કહીશ કે જો મહેનત એક આદત બની જાય ને, તો સફળતા એક મુકદ્દર બની જાય. વિદ્યાર્થી મિત્રો, તમારા લક્ષ્યો અને સફળતાને પ્રાપ્ત કરવા માટે આ શાળાના શિક્ષકોએ પોતાનું લોહી રેડ્યું છે. તમારા ઉજ્જવળ ભવિષ્ય, શ્રેષ્ઠ નાગરિક બનાવવા માટે તમારી પાછળ 8-8 વર્ષ સુધી સખત મહેનત કરી છે. તો અમે આશા રાખીએ છીએ કે તમે તમારા આ ગુરુજનોના આશીર્વાદને હંમેશા યાદ રાખશો. મિત્રો, જે શાળામાં તમારી શૈક્ષણિક કારકિર્દીનો સૌથી વધારે સમય પસાર થયો છે અને આ જ સમયે તમને ઉત્તમ નાગરિક, શ્રેષ્ઠ વક્તા, શ્રેષ્ઠ વિદ્યાર્થી તેમજ શ્રેષ્ઠ જીવન કૌશલ્યના ઉજાગર કર્યા છે, તે શાળાના તમે જીવનભર ઋણી રહેશો. મિત્રો, આ શાળા છોડીને જાઓ છો એટલે આપણો નાતો પૂરો નથી થતો, પણ જીવનમાં ક્યારેય તમારે માર્ગદર્શનની જરૂર પડે તો તમારા માટે આ શાળાના શિક્ષકો હંમેશા તૈયાર રહેશે. બીતે હુએ લમ્હો કી કસક સાજ તો હોગી, યાદો કી મહેક તો દિલો સાંસ મેં હોગી. વિદ્યાર્થી મિત્રો, ઘણી વખત અમારી અને તમારી વચ્ચે મતભેદ અને નારાજગી હશે, કારણ કે જ્યારે અમે તમને શીખવીએ છીએ ત્યારે અમારે કેટલાક કપરા નિર્ણયો લેવા પડે છે. આ બધું કરવાનું કારણ તમારી સાથે અમારી દુશ્મની નથી, પરંતુ અમારે આ કરવું પડે જેથી તમારા વ્યક્તિત્વને ઘડી શકીએ, તમારા ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી શકીએ. અહીં અભ્યાસ કરતી વખતે ઘણા વિદ્યાર્થીઓને ઠપકો પણ મળ્યો હશે, પણ એ ઠપકો તમારા જીવનને સુંદર અને સફળ બનાવવા માટે હતો. તો વિદ્યાર્થી મિત્રો, આવા ઠપકાઓને ભૂલી જજો અને આ ગુરુજનોના સ્નેહ નીતરતા ચહેરા જરૂર યાદ રાખજો. બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, છેલ્લે એક પંક્તિ કહી મારી વાતને પૂરી કરું છું.
ન સલામ યાદ રખના, ન પેગામ યાદ રખના, બસ ઇતની હૈ તમન્ના કે હમારી શાળા કા નામ જરૂર યાદ રખના. આભાર, ધન્યવાદ, thank you.